ચાવી જોઈ હવે.
ચાવી જોઈએ તારે?
ઓય, બે હજાર નથી લાગતો ને.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. આજે મારા વ્લોગનો પાંચમો દિવસ છે, તો આશા રાખું છું કે તમે આગળના ત્રણ દિવસ અને આ ચોથા દિવસનો વિડીયો હું આજે મૂકવાનો છું, બધા જોયા હશે. જો ન જોયા હોય તો ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો અને આમ નામ સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, આજે થોડુંક બહાર ગામ જવાનું છે એટલે વહેલા ઘરેથી નીકળી ગયો છું અને આપણા દિવસની શરૂઆત રોજની જેમ જ માતાજીએ પગે લાગીને કરશું. તો હું તમને દેખાડું છું આપણા માતાજીનું મંદિર. તો અહીંયા આપણે પહેલાં પગે લાગી લઈ. તો મિત્રો, હું આજે સવારના પોરમાં પહોંચી ગયો છું ધક્કાવાળી મેલડીમાં. તો આજે હું અહીંયાથી નીકળ્યો તો તે મેં વિચાર્યું ચાલો માતાજીના દર્શન કરતા જાય, તો આપણે માતાજીના દર્શન કરતા આવી. ધક્કાવાળી મેલડીમાં મોરબી પાસે મંદિર આવેલું છે, બધાયનું કામ અહીંયા થઈ જ જાય છે. તો ચાલો આપણે માતાજીએ પગે લાગી લઈ. તો આજે સવારમાં વહેલા વહેલા હું શોરૂમે પહોંચી ગયો છું. અત્યારે વાગ્યા છે સાડા આઠ, કારણ કે ડેઈલી સાડા નવ પોણા દસ થઈ જાય છે પહોંચવામાં. તો આજે થોડુંક બહારગામ જવાનું હતું એટલે વહેલા પહોંચી ગયો છું. તો આજે અત્યારે મેં રસ્તામાં એક મસ્ત મજાનું સોંગ સાંભળ્યું છે. જો તમારે મોટિવેશનની જરૂર હોય તો આ સોંગ એકવાર સાંભળજો. અને આ સોંગ તમે સાંભળશો ને એટલે તમને એવું થશે કે આ બધી વસ્તુ જે સોંગમાં શબ્દો બોલેલા છે ને એ મારી હારે પણ થઈ ગયેલા છે યા તો ઓલરેડી થાય છે. તો આ ગીત છે, તમે લખજો યુટ્યુબમાં રાહગીર લખશો એટલે કચ્ચા ઘડા આવશે. આ કચ્ચા ઘડા ગીત તમે એકવાર સાંભળજો, તમને બહુ મજા આવશે. અને જો તમે સાંભળેલું હોય તો કમેન્ટમાં મને એક જરૂર કહેજો કે આ ગીત તમને કેવું લાગ્યું. તો ચાલો અમે રફાળિયા પહોંચી ગયા હવે. પિતૃ કાર્યમાં જમવાનો પ્રોગ્રામ હે. આ ઓલા અમિત મામા જેવું કોણ છે? રફાળિયા જવો જૂનું ગામ. આ સાયા રાખી દીધી હોત હાલત. પ્રકાશભાઈ પાસા ટ્રાન્સપોર્ટ વાળા સાહેબ, સાહેબની ચેનલે સબસ્ક્રાઇબ કરજો, દેવાય દરબાર કુકિંગને લગતા તમામ વિડીયો તમને જોવા મળશે. અમિત મામા જેવો જ છો ઓલો શર્ટ આવો જ પહેરે. રફાળિયા મચી ગયા.
રફાડિયા હરાવણું હરાવણાનું જમવા આવ્યા હે રફાડિયા. રફાળેશ્વર મહાદેવ મંદિર બહુ પ્રાચીન છે મિત્રો. ઠેઠ ત્રેતા યુગ, દ્વાપર યુગમાં બધેમાં ઉલ્લેખ છે. આ બહુ મહાત્મ્ય વાળું મંદિર છે. તો મહાદેવના આપણે દર્શન કરશું અને સરસ મજાની જગ્યા છે ને અહીંયા સરાવણું કરે છે, પિતૃ કાર્ય કરે છે.
પિતૃ કાર્ય કરવું હોય તો તમે રફાળિયા આવી શકો. મહાદેવનું મંદિર તમને અંદરથી દેખાશું આપણે લીધી છે.
ઘણા બધા પિતૃ કાર્ય ચાલુ હશે. જો આ મહાદેવજીનું મંદિર છે. પેલા આપણે મહાદેવના દર્શન કરતા આવીએ. કાપા કા પેલા દર્શન કરી લેવાય,
દર્શન દર્શન કરી લે પેલા, પછી પ્રસાદ લેવા જાય આપણે.
અમે રફાળિયાના મંદિરમાં પહોંચી ગયા છે. નાના મંદિરે અહીંયા બીજા બે ત્રણ અને મહાદેવનું મંદિર પણ છે. હવે આપણે દર્શન કરી લઈએ, મોબાઈલને મૂકી દઈએ થોડીક વાર. પેલા દર્શન કરી લઈએ મહાદેવના. ગૂગલમાંથી નાખી દઈએ.
તો મિત્રો, હવે અમે પાછા પહોંચી ગયા છે એ હુન્ડાઈના શોરૂમે, જ્યાં મોરબી આવેલો છે. અને અહીંયા અમે Creta ઇન્સ્યોરન્સમાં મૂકી હતી, એટલે હવે જોઈ Creta થઈ ગઈ છે કે નથી થઈ. તો અમે પ્રકાશભાઈ, દેવાજભાઈ ત્રણેય જઈ રહ્યા છીએ. તો આજે આપણે તમને અહીંયા હુન્ડાઈની Creta ઈવી દેખાડશું.
અમે હવે
મફતમાં રમવાની વાત છે.
ઇલેક્ટ્રિક ગાડી જોવા જઈએ. Creta Creta એવી હો, કાંઈ ન ઘટે. પક્કા લેવી જ છે ને? જોઈ લ્યો Creta એવી પહેલી વખત હો મોરબીમાં. હે ઓહો, એ ડેશબોર્ડ તો જો Creta એવી નો. હે
હમ
સ્ટેરિંગ બેરિંગ એમ હો.
ભાગશે નહીં સીધી?
નો ભાઈ,
ના ના, ગેર નહીં આપી દીધો, સ્વિફ્ટ ગેર આપી દીધો.
જો ચાલુ કરી,
ચાલુ કાનો થઈ?
ચાલુ થઈ ગયું.
ચાલુ થઈ ગઈ. હા,
બેટરી વાળી,
ચાલુ થઈ ગઈ. રેડી લખેલું આવી ગયું ભાઈ.
સમજાઈ ગયું,
બેટરી વાળી આ કે ડીઝલ હે.
બેટરી વાળી છે ને,
સમજાઈ ગયું.
પગાર તો ને પગાર
એ તમારે
અત્યારે પાર્કિંગમાં હે ને, ડ્રાઇવિંગમાં કરવું હોય તો ડી ડી કેવી રીતે દબાવ?
પાર્કિંગમાં છે ત્યારે એ તમારે જો બ્રેક મારેલી
હા,
જોઈ જો તું બહુ પગાર તો ને કે હું ઉતરી જાઉં.
સમજાઈ ગયું,
ડીમાં ગયું, બરોબર.
સમજાઈ ગયું.
પછી આમ કરો, એનમાં ગયું,
હા, ન્યુટ્રલ. આને રિવર્સ.
કમ્ફર્ટેબલ એમ હો ભાઈ.
રિવર્સમાં ગયો, આ દબાઈ નાખો.
અચ્છા, પી દબાવી દે એટલે પાર્કિંગ.
ઓહ, સનરૂફ તો જોયેલા,
સમજાઈ ગયું. હે, સનરૂફ આમાં મોટું જ આવે ભાઈ.
પેનારોમિક સનરૂફ એ આખા આખું ખુલી જઈશ
પેલા સનરૂફ ના, એટલે અહીંયા સુધી ખુલે, કાચ તો
ટૂંકમાં આ ડી. હા, સમજાઈ ગયું,
અહીંયા સુધી.
અહીંયા સુધી ખુલે.
જોવો ભાઈ Creta એવી હો,
સમજાઈ ગયું.
આખી દસ પણ પતિ આખી ડિજિટલ.
હોર્ન વગાડી કે વાંધો નહીં ને
હા, બરોબર.
ફીલ તો આવે જ ને Creta.
ભાઈ? પૈસા વસૂલ. શું ભાવ શું એનો?
હે ટોપ મોડલ છે ને Creta એવી હો ભાઈ.
આ વેન્ટિલેશન સીટ આવી તમારે ભાઈ, ઇલેક્ટ્રિક એડજસ્ટેબલ સીટ છે તમારે, વોકિંગ ડિવાઇસ મેમરી વાળી છે. તમે એને પહેલાં જેમ સીટ તમે સીટ તમે એડજસ્ટ કરી, બરોબર, તમે ગાડી સ્ટાર્ટ કરો તો ઓટોમેટિક એને એ પ્રમાણે એડજસ્ટ થઈ જાય તમારે, મેમરી વાળી આવે એમાં.
હમ અચ્છા,
હા, પછી આખી તમારે લેધર સ્ટીરિંગ છે તમારે, ટેટનું ટેલિસ્કોપિક એડાસ લેવલ ટુ આવી જાય તમારે, ક્રૂઝ કંટ્રોલ આવી જાય તમારે.
સમજાઈ ગયું. આમાં ફ્રન્ટ કેમેરો જોવો તો ક્યાં ફ્રન્ટ?
થ્રી સિક્સટી ડિગ્રી કર. તારે હું ફ્રન્ટ જોઈને કામ.
ચાર્જિંગ બાર્જિંગ જો બધું ભેરું જ આવે. આ ચાર્જિંગ એ છે ને હે મોટા ભાઈ?
હા, ચાર્જિંગ છે.
ચાર્જિંગ બાર્જિંગ બધું કમ્પ્લીટ હો, હા એ નો ઘટે ભાઈ. કેટલા કેટલા ની આવે? કેટલા ની આવે?
હા, પોણા સત્યાવીસ લાખ સમથિંગ ઓન.
પોણા સત્યાવીસ.
હા, આમાં એકાવન વોલ્ટની બેટરી આવે.
વાહ, આ ખોલો તો આમાં શું આવે? Creta આવી. જો ભાઈ, ઇલેક્ટ્રોનિક ગાડીમાં એન્જિન તો આવે જ ને.
એન્જિન તો આમાં આવે જ ને?
એન્જિન નું આવે તો ડ્રોન રાખવું પડે.
ન આવે?
ત્રણ છે તમારે.
હા, શેના માટે?
તો બેટરી દસ કિલો સમથિંગ તમે વસ્તુમાં રાખી શકો છો.
સ્ટોરેજ બોક્સ છે.
સ્ટોરેજ
ટેપ બેપ ને બધું કાંઈ ન આવે? એ કેટલામાં થાય?
જો આ ચાર્જિંગ સ્ટેશન.
ચૌદ લાખ થઈ જાય.
સત્યાવીસ લાખ રૂપિયા હે એવીના.
વિધાઉટ.
તો ચલો ગાઈસ, હું નીકળું છું હવે મોરબીથી અને આજે આપણી પાસે એક બાઇક છે, એ રિપેર માટે આપવાનું છે રૂપેશભાઈ ત્યાં, મારા મિત્રના છોકરાનું બાઇક છે. તો ઘણા ટાઈમથી આ શોરૂમમાં પડ્યું હતું. મૂક દે ને રોહિત. તો આજે આપણે આને રિપેર માટે લઈ જઈશું અને આ ભાઈના નંબર પણ હું તમને આપીશ. જો તમારે બાઇક છોકરાઓના ટોયઝ રિપેર કરવા હોય તો રૂપેશભાઈ ઘર બેઠા મોરબીમાં સામા કાંઠે ટોયઝ રિપેર કરી દઈશ. એના નંબર હું તમને નાખીશ. તો હું પહોંચી ગયો રૂપેશભાઈના ઘર પાસે. મસ્ત મજાના ટોય રિપેર કરે, ટોય રિપેર કરે. જો આ ઊભા.
ચાવી જોઈએ હવે.
ચાવી જોઈએ તારે?
ઓય, અહીંયા હજાર નથી લાગતો ને.
એમ હે, ચાવી જોઈએ તારે? ગાડીમાં બેવું હે?
દઈ દે ભાઈ, મોડું થાય, દઈ દે.
હાલે તારું પાણી તો હાલે.
તારું પાણી દઈ દે ને ભાઈ, ચાવી દઈ દે, મોડું થાય છે ને બાબા જવું.
હે, પીલે પીલે. શું નામ હે તારું?
સીધા હે પૂર્વ.
હે કે તો ઓલું નાખી દેવાય ને, આ ટેપનું ઓલું આવે.
હા,
આમાં કેમ ઓલું ટેપનું ઓલું આવે એ નાખી દેજો.
ટેપનું ન હાલે આમાં. એ આવે આમાં બાર વોટ, પાંચ વોટ. થોડું ચાલુ જ છે, બેટરી ચાર્જર ને બધું નવું, ખાલી બે માં જ દેવાનું.
તો આ હે રૂપેશભાઈ ટોય વાળાનું ઘર. મસ્ત મજાના ટોય રિપેર કરે છે. તમારે કરાવવો હોય તો કહેજો. ભેળ ખાવા માટે તો ઘણા ટાઈમથી અમે ભેળ અને રગડો નહોતો ખાધો, તો આજે સાધના ભેળ જે મોરબીમાં આવેલી છે તમને બધાને ખબર છે, તો અહીંયા હું રગડો ખાવા માટે પહોંચી ગયો. તો આજે આપણે રગડો મંગાવ્યો છે, તો હવે રગડો અને ડુંગળી બે ખાશું આપણે. અને હારે.